સરકારી ઇજનેરી અને પોલિટેકનિક કોલેજીસમાં દાયકાઓથી સહાયક પ્રોફેસર્સ ફરજ બજાવે છે. આ સહાયક પ્રોફેસર્સને મહિને રૂપિયા 30,000 પગાર મળે છે, જ્યારે તેમની જ સાથે સમાન કામ કરતા કાયમી પ્રોફેસર્સને અંદાજે 1.5 લાખ રૂપિયા જેટલો પગાર મળે છે. એટલે કે અહીં સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે અને એટલે જ આખો મુદ્દો કોર્ટમાં ગયો હતો. આખો મુદ્દો છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. પ્રોફેસર્સને આશા હતી કે સુપ્રીમ કોર્ટમાંથી તેમને ન્યાય મળશે અને એટલે જ સુપ્રીમ કોર્ટમાં ધારદાર દલીલો કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટમાં સહાયક પ્રોફેસર્સની દલીલ હતી કે અમે કાયમી અને એડહોક પ્રોફેસર્સની જેમ સમાન વિષયો ભણાવીએ છીએ અને વિદ્યાર્થીઓને સમાન માર્ગદર્શન આપીએ છીએ. અમારા કામની પ્રકૃતિમાં કોઈ જ તફાવત નથી. અરજદાર પ્રોફેસર્સે દલીલ કરી કે અમારી નિમણૂક લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આપ્યા બાદ જ થઈ હતી, તેમ છતાં પગારમાં આટલો મોટો તફાવત એ બંધારણના અનુચ્છેદ 14 હેઠળ આવતા સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. અરજદાર પ્રોફેસર્સની દલીલો સામે gujarat સરકારની દલીલ હતી કે પ્રોફેસર્સે નિમણૂક સમયે કરારની શરતો સ્વીકારી હતી, જેથી તેઓ શરતોથી બંધાયેલા છે અને હવે સમાનતાનો દાવો કરી શકતા નથી. સરકારે એવી પણ દલીલ કરી કે કરાર આધારિત નિમણૂકની પ્રવૃત્તિ કાયમી નિમણૂક કરતાં તદ્દન અલગ છે, બંને વચ્ચે સમાનતા સ્થાપિત કરી શકાય નહીં. જોકે સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારની આ દલીલોને ફગાવી દીધી હતી અને સહાયક પ્રોફેસર્સને રાહત આપતો ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અધ્યાપકો અને શિક્ષકો દેશના ઘડતર માટેની ભૌતિક સંપદા છે. તેઓ કોઈપણ રાષ્ટ્રની બૌદ્ધિક કરોડરજ્જુ છે. તેમના માટે ફક્ત ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ શ્લોકનું જ્ઞાન પૂરતું નથી. તેમનું આર્થિક શોષણ કરવાના બદલે તેમને સમાન કામ સમાન વેતનના સિદ્ધાંત મુજબ વેતન મળવું જોઈએ. કોર્ટે કહ્યું કે કરાર શબ્દનો ઉપયોગ કરીને કામદારોના બંધારણીય અધિકારોનું હનન કરવું ગેરબંધારણીય છે. સુપ્રીમ કોર્ટે બંનેના પગારનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેમાં વર્ષ 2012માં કાયમી પ્રોફેસર્સને 40,412 પગાર મળતો હતો. સહાયક પ્રોફેસર્સનો પગાર વર્ષ 2012માં રૂપિયા 30,000 હતો, જ્યારે 2025માં કાયમી પ્રોફેસર્સને 1,36,952 રૂપિયા પગાર મળી રહ્યો છે અને સામે કરાર આધારિત પ્રોફેસર્સને 30,000 રૂપિયા જ પગાર મળે છે. એટલે કોર્ટે નોંધ્યું કે કરાર આધારિત પ્રોફેસર્સનો પગાર 2012થી 2025 સુધી સ્થિર રહ્યો છે, જ્યારે કાયમી પ્રોફેસર્સનો પગાર 3થી 4 ગણો વધી ગયો છે. જેથી સુપ્રીમ કોર્ટે કરાર આધારિત પ્રોફેસર્સને રાહત આપતો ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટે gujarat હાઈકોર્ટના સમાન કામ સમાન વેતનના ચુકાદાને માન્ય રાખ્યો હતો. તેનાથી ઘણા કર્મચારીઓને ફાયદો થશે તેવો પ્રોફેસર્સનો મત છે.